હેલો મિત્રો, કેમ છો? મજામાં? આજે આપણે તમારી જે રાશિ આવતી હોય તે રાશિની નબળાઈઓ જોશો. 1. મકર. મકર રાશિના લોકો ખૂબ જ કાળજીપૂર્વક અને શ્રમિક સ્વભાવ ધરાવતા હોય છે, પરંતુ ક્યારેક તેઓ વધુ સખ્ત, અવ્યક્તિગત અને ગંભીર બની જાય છે. તેઓએ કામ અને પ્રતિષ્ઠાને તેમના જીવનનો કેન્દ્રીય મુદ્દો બનાવતા હોય છે, જેના કારણે પારિવારિક અને સામાજિક જીવનને અવગણવાનો ભય રહે છે. મકર લોકો તેમના હેતુઓને પ્રાપ્ત કરવા માટે કેટલીકવાર અણગમતી રીતે સ્વાર્થી બની જાય છે અને તેમના આજુબાજુના લોકોની લાગણીઓનો વિચાર નથી કરતા. 2. કુંભ. કુંભ રાશિના લોકો અત્યંત નવો વિચાર અને મૂલ્યો ધરાવનારાઓ હોય છે, પરંતુ તેમના વિચારો તેમની લાગણીઓને વધુ મહત્વ નથી આપતા, જેના કારણે તેઓ ક્યારેક બીજાઓથી દૂર થઈ જાય છે. તેઓ ઘણીવાર સંબંધોમાં ભૌતિકતાથી વધુ માનસિક પ્રાથમિકતાઓ રાખે છે અને આને કારણે બીજા લોકો સાથે ગાઢ બંધન બાંધવામાં મુશ્કેલી અનુભવતા હોય છે. તેઓ વધુ ઇન્સોસ્ટન્ટ બની જાય છે અને ક્યારેક નવું વિચારવાનો નક્કર ઈચ્છાથી કોઈ પ્રચલિત નિયમો અને પરંપરાઓનો વિરોધ કરતા હોય છે. 3. મીન. મીન રાશિના લોકો અત્યંત ભાવુક અને સંગ્રાહી અવસ્થા ધરાવતા હોય છે, પરંતુ આ ભાવુકતા ઘણીવાર વધુ નબળાઈમાં પરિણમે છે. તેઓ બીજી લોકોની સમસ્યાઓમાં વધુ પડતા ખોવાઈ જાય છે અને તેમના પોતાના જીવન માટે જરૂરી પ્રેક્ટિકલ અભિગમનો અભાવ અનુભવતા હોય છે. આ કારણે તેઓ ક્યારેક નકારાત્મક અને અવ્યક્ત બની જાય છે અને સામાજિક દબાણોમાં મુશ્કેલી અનુભવે છે. 4. મેષ. મેષ રાશિના લોકો ખૂબ ઉત્સાહી અને અગ્રેસર હોય છે, પરંતુ તેઓ ક્યારેક વધુ ઉતાવળા અને અતિવિગ્રહમાં પ્રવેશી જાય છે. તેઓ સફળતા માટે તત્કાળ પરિણામોની ઈચ્છા ધરાવતા હોય છે, જેના કારણે તેઓને ટકાવારી પ્રગતિ માટેનો ધીરજનો અભાવ રહે છે. તેમનો હંમેશા અગ્રેસર અને ચિંતિત સ્વભાવ તેમની આસપાસના લોકો સાથે ટકરાવણ ઊભી કરી શકે છે અને તેઓ ક્યારેક અણધાર્યા નિર્ણય લઈ લે છે. 5. વૃષભ. વૃષભ રાશિના લોકોની સૌથી મોટી નબળાઈ એ છે કે તેઓ અત્યંત જિદ્દી હોય છે. એકવાર તેઓએ કંઈક નક્કી કરી લીધું કે તે તેમના વિચારોથી ડગતા નથી. આ ગુણ ક્યારેક પ્રગતિને અવરોધી શકે છે, કારણ કે તેઓ પરિવર્તન અથવા નવી સ્થિતિઓને સરળતાથી અપનાવવા માટે તૈયાર નથી હોતા. ક્યારેક તેઓ ખૂબ જ ભૌતિક અથવા સામગ્રીવાદી બની જાય છે અને આની છાયા હેઠળ સંબંધોમાં સ્વાર્થી વર્તણૂક દાખવે છે.
6. મિથુન. મિથુન રાશિના લોકો બહુસંગત અને મનોરંજક હોય છે, પરંતુ તેમનો અસ્થિર અને બદલાતો સ્વભાવ ક્યારેક તેમના માટે નબળાઈ સાબિત થાય છે. તેઓ ઘણીવાર એક જ સમયે ઘણા જુદા જુદા વિચારો અને પ્રવૃત્તિઓમાં વ્યસ્ત રહે છે, જેના કારણે તેમના પ્રયાસો બિનમૂલ્યવાન બની જાય છે. મિથુન લોકો ક્યારેક પોતાના પ્રત્યે પણ વિમુખ થાય છે અને તેમના નિર્ણયોમાં અનિશ્ચિતતા અને સંશય જોઈ શકાય છે. 7. કર્ક. કર્ક રાશિના લોકો અતિભાવુક અને સંવેદનશીલ હોય છે અને તેમની નબળાઈ એ છે કે તેઓ ઘણીવાર પોતાના લાગણીઓને કાબૂમાં રાખી શકતા નથી. તેઓ ખૂબ જ વહેલા બીજા લોકોના શબ્દો અથવા ક્રિયાઓથી ઈજા અનુભવે છે અને ઉગ્ર રીતે પ્રતિક્રિયા આપે છે. તેમની સુરક્ષા માટેની ઈચ્છા તેમને ક્યારેક ખૂબ જ સ્વાર્થતાથી વર્તવા માટે પ્રેરણા આપે છે અને તેઓ નિરંતર ચિંતા કરવામાં ફસાઈ શકે છે. 8. સિંહ. સિંહ રાશિના લોકો ખૂબ જ આત્મવિશ્વાસ ધરાવતા હોય છે, પરંતુ તેમનો અહંકાર ઘણીવાર તેમની નબળાઈ સાબિત થાય છે. તેઓની ધ્યાનમાં રહેવાની ઈચ્છા ક્યારેક ઓવરશેડો બની જાય છે અને તેઓ બીજા લોકોના અભિપ્રાય અને લાગણીઓનું મહત્વ ઓછું આપે છે. સિંહ લોકો ક્યારેક ખૂબ જ નિયંત્રિત સ્વભાવ ધરાવે છે અને આના કારણે તેઓને સંબંધોમાં મંડાઈ પડવાની સમસ્યા થાય છે. 9. કન્યા. કન્યા રાશિના લોકોનું સમીક્ષા અને પરીક્ષણ પ્રવૃત્તિ ખૂબ જ પ્રભાવશાળી છે, પરંતુ તેઓ ક્યારેક અત્યંત પરફેક્શનિસ્ટ બની જાય છે. તેઓ માત્ર પોતાના અથવા બીજાના સંદર્ભમાં ટીકાકારક થવામાં ફસાઈ જાય છે અને ક્યારેક નાની વસ્તુઓમાં વધુ પડતી ઊંડાણવાળી તપાસ કરે છે. આ વ્યાવહારિકતા તેમના સંબંધોમાં દુશ્મનાવટ ઊભી કરી શકે છે. 10. તુલા. તુલા રાશિના લોકોના જીવનમાં સંતુલન અને સમાનતા માટેની ઈચ્છા છે, પરંતુ તેઓ ક્યારેક જરૂરી સંબંધો અને સ્થિતિઓમાં ટકાવારી પસંદગીઓ કરતા શંકાયુક્ત બની જાય છે. આનો અર્થ એ છે કે તેઓ ક્યારેક યોગ્ય નિર્ણય ન કરી શકે અને વારંવાર વચગાળાનું વર્તન કરે છે. આના કારણે તેમની પાસે નક્કર દિશાનો અભાવ હોય છે. 12. વૃશ્ચિક. વૃશ્ચિક રાશિના લોકો ખૂબ જ ઊંડા અને જટિલ હોય છે, પણ તેમની નબળાઈ એ છે કે તેઓ ક્યારેક અતિરસિક અને ન્યાયલક્ષી બની જાય છે. તેઓના સંબંધોમાં ઘણીવાર ઈર્ષા અને સંકોચન દાખલ થઈ શકે છે અને ક્યારેક તેઓ પોતાને હાનિ પહોંચાડે તેવા સ્તરે અણગમતી રીતે આક્રમક બનતા હોય છે. 13. ધન. ધન રાશિના લોકોના વ્યક્તિત્વમાં સ્વતંત્રતા અને સાહસ માટે ખૂબ જ મજબૂત ઈચ્છા હોય છે, પરંતુ તેઓ ક્યારેક બહુ બિનમૂલ્યવાન અને અવ્યવસ્થિત બની જાય છે.
તેમની ઉતાવળે અને બિન્નક્કરતા તેમના પ્રયત્નોને બિનનિર્માણાત્મક બનાવે છે. મિત્રો, વિડિયો કેવો લાગ્યો તે કોમેન્ટ કરજો અને ચેનલ સબસ્ક્રાઇબ કરી નોટિફિકેશન ઓલ કરવાનું ભૂલતા નહીં.